વિદ્યાર્થી મિત્રો, જે વિદ્યાર્થીઓ ગુજરાતીના અધ્યાપક થવા માટે GPSCની પરીક્ષા આપે છે એમના માટેના વિડીયો અલગ હોય છે, જે એક આખું પ્લેલિસ્ટ બનાવેલું છે. પણ જે લોકો તલાટી કે પોલીસ કોન્સ્ટેબલ કે મામલતદાર કે આ જાતભાતની બીજી જે પરીક્ષાઓ આવે છે, જેની અંદર એક નિયમ છે કે દસમા ધોરણથી આગળનું કશું પૂછવું નહીં. વ્યાકરણ, છંદ, અલંકાર હોય, સમાનાર્થી, વિરોધાર્થી, શબ્દ એક અર્થ અનેક, રૂઢિપ્રયોગો, કહેવતો, એ બધું જ હોય. તો એનું લિસ્ટ મેં માત્ર GPSCની પરીક્ષા અથવા તો સામાન્ય વ્યાકરણ એ રીતે રાખેલું છે. એટલે અધ્યાપક થવા માટેની પરીક્ષામાં શું પૂછાય અને અન્ય પરીક્ષાઓમાં એ બેઉનું અલગ હોય છે. મોટા ભાગની પોલીસ કોન્સ્ટેબલની ભરતી હોય કે પછી બીજી અન્ય ભરતી હોય, મહેસૂલ ખાતાની ભરતી હોય, એ બધાની અંદર દસ ધોરણથી વધારે આગળનું વ્યાકરણ પૂછવામાં આવતું નથી. એટલે આજે થોડાક સમાનાર્થી, વિરોધાર્થી, કહેવતો, રૂઢિપ્રયોગો એવો એક મૂડ આવ્યો છે, એટલે આપણે એ કરીશું. પહેલાં વિરોધાર્થી શબ્દો થોડાક કરીશું, તમે એના આધારે બીજા વિચારી શકો. એક વસ્તુ યાદ રાખજો, આ પ્રકારના કોષ પણ આવે છે, પર્યાયવાચક, વિલોમ કોષ, એટલે તમે સમાનાર્થી કરો, વિરોધાર્થી કરો. કહેવત કોષ આખો ગુજરાત સરકારનો જો બે ભાગમાં જુઓ તો તમને બહુ મજા આવે. રૂઢિપ્રયોગો પુસ્તકો ઘણા છે. આમ તો હું એવું કહું કે પુસ્તકની જરૂર જ નહીં પડવી જોઈએ, એની જાતે જ આવડવું જોઈએ, પણ એ દિવસો હવે જતા રહ્યા જ્યાં ભાષા એની જાતે વાંચી વાંચીને સમૃદ્ધ કરતા આપણે. હવે તમે બધા જોવાના અને સાંભળવાના યુગમાં પ્રવેશી ગયા છો, જે તમને ભાષા ભંડોળ, શબ્દ ભંડોળ વધારવામાં મદદ કરતું નથી. પણ એનીવે એ તમારો તમારી પેઢીનો પ્રશ્ન છે. આપણે વિરોધી શબ્દ, વિરોધ અર્થી, વિરોધાર્થી શબ્દો કરીએ. અધિક અથવા વધારે એ પર્યાય છે, પણ એનો વિરોધ તો ન્યૂન અથવા ઓછું. ધનવાન, અમીર, તો તમે કરી શકો કે ગરીબ અથવા અકિંચન. અકિંચન એટલે જેની પાસે ધન નથી તે. અનુભવી, બિન અનુભવી, અહીં તહીં, આરંભ, અંત, ઉપર, નીચે. મિત્ર તો એક થાય દુશ્મન અને બીજું થાય અરી. અરી ર રસ્વ હોય તો અરી એટલે દુશ્મન.
અર્પણ, સ્વીકાર, સ્વીકારનો વિરોધી અસ્વીકાર પણ થાય. કીર્તિ, અપયશ, યશનો વિરોધી અપયશ થાય, કીર્તિનો વિરોધી પણ અપયશ થઈ શકે. આજે તો કાલે, અદ્ય આજનું અદ્ય કાલે. અડગ, અચલ એ પર્યાય છે, પણ ચલિત, ચલાયમાન એ વિરોધી છે. અભય, નિર્ભય એ પર્યાય છે, પણ ડરપોક, બીકણ એ વિરોધી છે. હું તમને બેઉ સાથે આપતી જાઉં છું. તમે ઘણી બધી વાર વિચારતા નથી કે વિરોધી તો આવડ્યું પણ સમાનાર્થી શું એમ. આગ્રહ, દુરાગ્રહ. આદેશ અથવા આજ્ઞા તો વિનંતી. ધનિક, આગળ જ કહ્યું ગરીબ, દરિદ્ર, અકિંચન, ઘણા બધા પર્યાય છે. વિદાય તો આગમન થવું જોઈએ હકીકતે તો. વિદાયનું વિરોધી આગમન. ઘણા લોકો નિમંત્રણ કરે છે, કેવી રીતે કરતા હશે ખબર નહીં, પણ આગમન થવું જોઈએ. પાપ, પુણ્ય. કાળું, ધોળું, પણ ધોળાની જગ્યાએ ધવલ આપ્યું હોય તો તો કાળાની જગ્યાએ આપણે શ્વેત લખવું, સોરી શ્યામ લખવું. શ્વેત શ્યામ, ધવલ કાળો, ધોળું કાળું. કલંક, નિર્દોષ પણ થાય, નિષ્કલંક એ વધારે યોગ્ય છે. બંધન, મુક્તિ. હર્ષ, શોક, આનંદ, દુઃખ, સુખ, દુઃખ. વખાણ તો નિંદા, કુથલી પણ થાય. કઠોર, નરમ. શિથિલ, ચુસ્ત એનો વિરોધી અથવા મજબૂત. મુખ્ય તો ગૌણ વિરોધી થાય. તેજ, પર્યાય પ્રકાશ, વિરોધી તિમિર, અંધકાર. સ્થિર તો વિરોધી ચંચળ અથવા અસ્થિર પણ થઈ શકે.
યુવાન, વૃદ્ધ, સ્મૃતિ એટલે યાદશક્તિ, વિસ્મૃતિ બધું ભૂલી જવું, ઉપકાર, અપકાર, સંસારી, વૈરાગી આ વિરોધી છે, વાજબી, ગેરવાજબી, દૃશ્ય, અદૃશ્ય, સજ્જન, દુર્જન, અમી, અમી એટલે અમૃત, તો વિષ અથવા તો ઝેર, જે કરો તે, રક્ષક, ભક્ષક, નોકર, માલિક, શેઠ પણ થાય, ખામી તો ખૂબી, પ્રત્યક્ષ, પ્રતિ અક્ષ, આંખની સામે, અક્ષ એટલે આંખ, તો પરોક્ષ. પણ ઘણી બધી વાર પ્રત્યક્ષમાં લોકો એવું કહે કે તમે મારી આંખ સામે પ્રત્યક્ષ ઊભા છો, તો આ તો પહેલાં જેવું થયું. સવિનય, વિનય સાથે લખવાનું કે સવિનયમાં જ વિનય સાથે આવી જાય છે. એ જ રીતે પ્રત્યક્ષ, પ્રતિઅક્ષ, આંખની સામે એ આવી જ જાય છે. પ્રત્યક્ષનું વિરોધી પરોક્ષ. સાર્થક, નિરર્થક, જાહેર તો ગુપ્ત, લઘુ, ગુરુ, પાનખર, વસંત, નિકટ, નજીક, દૂર અથવા આઘું, હોળી. આમ તો હોળીનો વિરોધાર્થી ન હોય દિવાળી, પણ ઘણીવાર આ બધા ગાંડા થઈને કરે છે હોળી તો કે દિવાળી. વિદ્વાન, મૂર્ખ, ફરજિયાત, મરજિયાત, મહેમાન તો યજમાન, વાસ્તવિક તો કાલ્પનિક, સફળ તો નિષ્ફળ, સાપેક્ષ, નિરપેક્ષ, સર્જન, વિસર્જન, ભાવ, અભાવ, સત્ય, આમ તો અસત્ય પણ થાય પણ મિથ્યા પણ થાય, સંશય તો વિશ્વાસ, પૂર્ણ ભરેલું તો ખાલી અથવા તો રિક્ત, પૂર્ણ ભરેલું એનો વિરોધી ખાલી અથવા રિક્ત. હું તમને પર્યાય પણ આપું છું ને વિરોધી પણ આપું છું, જો તમે ધ્યાનથી તમે નોંધો તો. હાજર, ગેરહાજર, મિલન તો વિદાય, વ્યવસ્થા, અવ્યવસ્થા, પ્રગટ, અપ્રગટ, ઉજાસ, અજવાળું તો અંધકાર. ઉજાસ અંધકાર પણ થાય, તિમિર પણ થાય, કારણ કે ઉજાસ એટલે પ્રકાશ પણ થાય, અજવાળું પણ થાય. ગુણ, અવગુણ, બાળપણ, ઘડપણ, સર્જન, વિસર્જન તો ઉદ્ભવ, એનો નાશ. શૂરવીર, બહાદુર તો ડરપોક, બીકણ. સંતોષ, અસંતોષ. મજૂર, માલિક, પેલામાં આગળ જે નોકર માલિક આવેલું તેના જેવું જ. ધનવાન તો નિર્ધન પણ થાય, અકિંચન પણ થાય, ગરીબ પણ થાય, સાચું આપવું પડે, ખોટું ન પાડી શકે. વિજય, પરાજય. સહાય, નિસહાય. રિવાજ તો વિરોધી થયું કુરિવાજ. સંવાદ, વિસંવાદ. સંગતિ, વિસંગતિ. સંગ, કુસંગ. સંપ, કુસંપ. હાસ્ય, રુદન. કામ, નિષ્કામ. ઉપદ્રવી, નિરુપદ્રવી. સ્પષ્ટ, અસ્પષ્ટ. ચિત્ર, હવે તો વિચિત્ર. લાયક, નાલાયક. ધર્મ, અધર્મ. ચિત્ર, વિચિત્ર. આકાર, નિરાકાર. નિરાકારનો વિરોધી સાકાર પણ થાય અને આકાર પણ થાય. સક્રિય, નિષ્ક્રિય. વર્તમાન, ભૂતકાળ. અભિમાન, નિરભિમાન, નિરાભિમાન. લૌકિક, અલૌકિક. મુક્તિ, બંધન. સંયોગ, વિયોગ. સૂક્ષ્મ, વિરાટ. પ્રથમ, અંતિમ. તમારે પચાસ શબ્દ લઈને બેસવાનું અને એકલા બેઠા બેઠા નોટમાં એના વિરોધી શબ્દ શોધવાના અને એના પર્યાય સમાનાર્થી શબ્દ પણ શોધવાના, અને પછી જાતને ન આવડે તો કોશ, ડિક્શનરી લેવાની. આ કસરત કરશો તો તમારું શબ્દ ભંડોળ પણ વધશે અને આવી પરીક્ષાઓમાં તમને પ્રશ્નો પણ નહીં થાય. સાધારણ, અસાધારણ. સામાન્ય, અસામાન્ય. વરદાન, શાપ. સબળ, નિર્બળ. આસ્તિક, નાસ્તિક. સહિષ્ણુ, અસહિષ્ણુ. ડહાપણ, પાગલપણ પણ થાય, ગાંડપણ પણ થાય. ઉચિત, અનુચિત. ટેવ, કુટેવ. ફાયદો, નુકસાન.
સ્વર્ગ પૃથ્વી કરતા નહીં, નર્ક થાય. સુર, અસુર, દેવ, દાનવ, અસ્ત, ઉદય, જેમ પ્રગટ અપ્રગટ, તો જેનો અસ્ત થયો એનો ઉદય થવાનો. અનુગામી, પુરોગામી, આગે કુછ પીછે હઠ, આઘાત, પ્રત્યાઘાત, સજીવ, નિર્જીવ, આત્મલક્ષી તો પરલક્ષી, ઉધાર તો જમા, ખાનગી તો જાહેર, ગદ્ય, પદ્ય, ગ્રામીણ, શહેરી, દ્વૈત, અદ્વૈત, વાદ, પ્રતિવાદ, શુક્લ તો કૃષ્ણ. યાદ રાખજો, શુક્લ પક્ષ સુદ અને વદ કૃષ્ણ પક્ષ. આપણે ત્યાં શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ કહેવાય છે. સંમત, અસંમત, ઉત્થાન, પતન, ગમો, અણગમો, સવળું, અવળું, નિબીડ, સરળ, વિનીત. વિનીત એટલે એકદમ નમ્ર, તો ઉદંડ કરવું પડે એનું. ઉદ્ભવ, સમાપ્તિ, જ્યેષ્ઠ, કનિષ્ઠ, જંગમ, સ્થાવર, જંગમ મિલકત અને સ્થાવર મિલકત, ખાનગી, જાહેર, ફાયદો તો ગેરફાયદો પણ થાય, નુકસાન પણ થાય, સમાન, અસમાન, વરદાન, શાપ, નાયક, વિનાયક. અહીંયા લોકોએ નાયિકા કર્યું છે પણ એ વિરોધી ના કહેવાય, તો લિંગ બદલ્યું કહેવાય. નાયક, વિનાયક, આકર્ષક, અનાકર્ષક, આધુનિક, પ્રાચીન, પ્રથમ, અંતિમ, મુક્તિ, બંધન, આવક, જાવક, ધર્મ, અધર્મ. તો આ પ્રકારના પચાસ પંચાવન શબ્દ જોવાના.